એટલે હજી પૂજા બાકી લાગે ને. એ ભગવાન, છોકરા કાંઈ ન કરે હો. આરતી ઉતાર નાખું. આનંદ મંગલ કરું આરતી. આ ડોહાએ તો હવે ડોહોય ના સમજતો, છોકરોય ના સમજતો, અને બાય તો ઓલા ભવની ભટકાણી. આનંદ મંગલ ઉતારો આરતી જાય લોંદા મારતી. એલા લે ભગવાન, એમ નહીં બાય ઓલી વહુ જાય લોંદા મારતી. આનંદ મંગલ કરું આરતી. આરતી થઈ ગઈ. હે ભગવાન, બુદ્ધિ આપજો મને નહીં મારા વહુને.
હું રાયડું નાખો બા?
કાંઈ રાડ્યું નથી નાખતી.
તો હમણાં તો લોંદા લોંદા કરતા હતા ને?
હે, એ તો બોલાઈ ગયું તું બેટા,
હા, તે આરતીમાં લોંદા આવે બા?
તો બોલાય જાય. હવે ગઢા માણસ એવી તો તમારે કાંઈ દીવાબત્તી કે એવું કાંઈ કરવું નથી.
હે બહુ કરી હો. તો તમે નો આ હવારમાં ચાર વાગ્યામાં ટંકોરી લઈને ટણેન ટણેન મંડાઈ પીડા, કોકને હુવા દેવાય?
પણ કેટલું ખૂવું બાપના ઘરેથી હું નકરી ઊંઘ જ લઈને આવ્યા.
ચાર વાગ્યામાં હોય આરતી?
ચાર વાગ્યા હું ત્રણ વાગે કરવી પડે.
હે, તો તમારે બપોરે કરી નખાય હવે.
એ તો બપોરે કરશું.
તો હુવાનું નહીં કોઈને. અહીં આવીને તો હું કંટાળી ગઈ.
હવે તમે કાંઈક કામ ધંધો કરો, અત્યારમાં આવી જાય અહીંયા લવરો કરવા.
હા, હવાર હવારમાં રાયડું જ નાખ્યા કરો.
હા, તમને રાડી કાંઈ એમ જ લાગે હતું. કામ ધંધો ન કરવો કાંઈ.
હા, હવે તમે ભવની ઊંઘ કાઢી લ્યો. અહીં જે થાવું હોય થઈ જાય.
હું કૂતરી ઘોડે સોટી પડી એક ધારે,
કૂતરી ઘોડે સોંટી જ પડે ને તમારા બા હવારમાં ચાર વાગ્યામાં ટંકોરીઓ લઈ લઈને ટણ ટણ મડાઈ પડ્યા, કઈ કેવું જોઈએ?
પણ આરતી તો કરવા દે ને.
આરતી હું કરવા દે? ચાર વાગ્યામાં મારે ક્યું હોય?
તો તારે હોય
એને આરતી હારી લાગે.
તો પછી તારે કેટલા કઈ કહેવાય ને ને
જાગું તારે કરું ને.
તારે ઓલે ડોહે હક નો લેવા દે ને હક.
અહીં આવીને તો હું કંટાળી ગઈ હવે.
આ તું કંટાળી ગઈ કે હું કંટાળી ગયો?
હું હું કંટાળી ગઈ. તમે મને લેવા આવ્યા હતા, હું તમને લેવા નહોતી આવી.
ઓલી ડોહી એક હતી ને આ બીજી થાય.
તો હા, હવે ની હાર્યું લાગે, હવે માં હારી લાગી.
તો કરો બેકારા, બહુ હારી ના લાગો તે. સવારના પોરમાં હું આ દેકારો આજર્યો
હવે બે એક ધારીઓ સોટી પડ્યો.
કોણ દે?
આ તમે બે
એ બટા હું તો પૂજા કરતી હતી, ન્યા આવીને લવરો કરવા મણી. અને સને મૂક્યાઈને
હું મૂકી આવે
અરે બહુ સરસ હતો ન્યા.
આખરે પાણી વાળ્યું. હવે તમે હું વાળી દેતા
તે કઈ નવાઈ ન કરી પાણી વાળવી. ગામનું વાળી જાય કોઈ તમનો જાવ તો
તો તો તમે બે જાવ તો નાકા વાળો તમને ખબર પડે.
ના નાકામાં હું તો થાય કરી હો.
બાન મોકલો, બાન હારો આવડે. બાને બાને આમ તો જીભડો છે, બા વાળશે.
આ નાકા વાળા એમ છે.
હા જા, કામ કામ હોય કરી જા.
હા, હવે ની હારી લાગુ હું.
બસ લબ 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 સોટે જ પડે.
જલ્દી જલ્દી દાદા, બહુ સારો હતો અહીંયા રાખવાનો.
આને તો જીભે હાલે ને હાથે હાલે.
હા, હું આમ તારું ડાસું આમ આ ક્યાંથી લાવ્યો કપાળ કાળી બિલાડા જેવી. આ ડોહાનું કંઈક મનાય, મા બાપનું તો દેખી ન થાવ બટા.
એ હવાથી ને ક્યાંક ગયા કઈ ખબર ન પડી ક્યાં ગયા ઈ તે.
હા, એને ટાટ્યો ના ટકતો ક્યાંય હશે ક્યાંક ગામમાં.
અને બાઈ થઈ જાય ને તો હું નોખો થાય પાછો.
હા, હવે નોખા થાવ લ્યો.
મારા ઘર મૂકીને જોઈ જવું છે અહીંથી.
તાર બાપાને આવે ત્યાં બધું કહું.
હા કહી દઉં તમારે જે હાથા ભરાવે એ ભરાઈ ગયો.
એલા દાદા શું કરો?
હા, એટલે આ ભાવતી નો હા તાપ કરું એ દેખતો.
પણ તાપ હું લેવા કરો? આમાં કઈ તાપ તો થતો ના દાદા.
એટલે આ પાણી ગરમ કરવા હાટું તાપ કરું, પાણી ગરમ કરવું.
હે, પાણી હું લેવા ગરમ કરવું પણ તમારે?
નાવા સો મહિનાથી નાયો નથી.
લે હાલે, સો મહિના થા નાયા ના તમે તો નાવું જોઈએ દાદા, નાવું જોઈએ.
હા, સો મહિનાથી નાયો ના. પણ નાવું ઘણું જોઈએ, વરસાદ જ નથી આવતો, પાણીની બહુ તાણ પડે.
તો આ લાયવા ક્યાંથી?
એ ઠેઠ આમ લાવ્યો પડે દીદાહરના તળાવથી.
ઈ ક્યાં આવ્યું દાદા? દેદાનું તો હે
એ આમ આવ્યું ઠેઠ જીએમબી પાસે. હા, તમે ત્યાં જા કે દે.
જો ના તો જાવું તો જોઈએ એક જ વાર દાદા.
હા, તો જાયજો કારક ના.
બીડી બીડી છે દાદા?
બીડી ન હાથ લાવ્યો, ભૂલી ગયો.
જો આમ તો આમ થોડું હોય.
હા, પણ તમારી પાસે હોય તો ગયો ને.
આઈ મને ખબર જ હતી દાદા તમારી પાસે બીડી નહીં હોય એમ.
હા, બીડી હાથ ભૂલી ગયો ને વયો આવ્યો.
યો હું તમારું કેટલું ધ્યાન રાખવું,
હા, તમે બહુ ધ્યાન રાખો. હું હા, તમારું શું ધ્યાન રાખવું બોલો?
તમે મારું કઈ ધ્યાન રાખો? બીડી જેગવી ગયો પછી કહું
હા, બીડી જેગવી લો,
તો દાદા હું યાર વાર એક જેગવી લઉં.
જેગવી લો ને, તમારે કોટો આવી જાય ને.
ભાઈ મારે કોટો, હું મારે તો હોટો લેવો તમારી હાટો.
લ્યો. હા, ફોટો શું લેવા લેવો?
બધું તમારી પાસે જે કઈ છે ને.
અમારી પાસે શું છે બોલો?
હે દાદા એક વાત કહું, ડોશીમાં કેમ ગયા?
હા, બોલો ને. આ કયો ને.
લે આ લે તો તો તમારે ઓલા સંગુ જેવું જ લાગે.
એલા સંગુ કોણ?
લે હે દાદા તમને ન ખબર?
મને કાંઈ ખબર નહીં.
સંગુ હમણાં પૈણા વગરનું નક્કી કર્યું ને તા બાઈ ઘેરે લઈને આવ્યો ઈ.
ઘરે લઈને આવ્યો તો તો જોવા જવું પડશે ને.
હા હા હાલો તો હું તો લઈ જાઉં.
તો હા, તો હાલને બટા જોવા જઈ.
હાલો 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 દાદા હાલો હાલો.
હાલો. હેલા, આ તો ઓલાના બહુ બહુ વખાણા સંગુના, તો એ કેવા છે?
હા દાદા સંગુ. હા હા અરે દાદા એની વાત જ કરો માં, મારા માં છે ને એની કરતા તો હાથ દાન હારા છે.
અરે તો જોવા જવું પડશે.
અરે હાલો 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 દાદા હાલો લઈ જાવ આપણે ત્યાં.
હાલ હાલ જોવા, હાલ હાલ.
કઈ લે હા ભાઈ ભાઈ
હા આવ્યા છો ને ભાઈ,
આને હું લઈને આવ્યો?
ઈ આવ્યો મારા દાદાને લઈને અહીંયા દેખાડવા તાર ઘરનાને
તો હું દેખાડે?
દેખાડવા તો પડે ને દાદાને. ભાઈ નો દેખાડે કોણ દેખાડે?
હું આમ બંગલાની સાસ ભીડ આમ કરો એટલે મસ્ત જ હોય ને કાંઈ.
મસ્ત છે, સાચી વાત છે, બહુ રેડી.
કોણે કીધું તમને?
લા ભાઈ કે એમને મોરક મળી જ જાય.
હું બાબા ટોસાણા
બસ તમે જોવા જ આવ્યો.
મને જોવા આવ્યા?
હા.
જોઈ નહોતી મને?
નહીં તો
હે તો જોવા આવ્યા એમ ને?
હા
તો તો તમને દેખાડવું જ હવે.
હા, હું દેખાડું બોલ.
લખણ ખોટો લાગે આ હોય તે
લાગેલા તમારે જેમ છે ને ભાભી, તમારે જેમ છે ને એમ જ તે મારે મારા માં નડ.
હે
હા, એને રોજ ડખા ચાલુ હોય આવા ને આવા.
બાબા બુદ્ધિ ગી લાગે.
તો મારું ઘર ભંગાવા આવ્યા કે?
હવે એ દાદાને પૂછો ને, એ મને કીધું, મને કે બેટા લઈ જાય, મારે જોવા જવું છે.
તો એનું ના હાલતું મારું છે હાલવા દે. તમારે ચા પાણી પીવું હોય તો પી લ્યો અને વેતા થાવ.
પૂછો ને દાદા.
એ તું ત્યાંથી આમ આઈ કવાય ને ત્યાં તો પોસરામ ગળી ગઈ ત્યાં
હું સા સા કરો?
આમ આઈ કવાય.
અહીં આખા મલકને ભેગો કરવાનો છે?
તે મેં ક્યારે કામ કરી લખી હતી?
તો
એને હાથે લઈને આવ્યા. આ ભૂરો
કોણ લઈને આવ્યું?
ભાભી લાવવા તો પડે ને
કોને?
મારા દાદા ને. કોને હું ના તમારા દાદા નહીં, મારા દાદા છે.
હે
હા, એમ લાવવા તો પડે ને. એ કીધું કે બેટા હાલ કે મને દેખાય તો કે.
બોલો, કાલે ઓલા બધાને દોરીને આવ્યો તો આ ડોહાન લઈને આવ્યો.
હા, એ ધર્મશાળા ખોલી.
હા જો ને કોને ખબર
હું જોને
હા પણ ભાભી નવું જ લાગે ને, તમે હાવ કુંવારા માંડવે વહી આવ્યા કે નહીં, એટલે બધું નવું લાગે.
આ મલક કરે અહીંયા કાંઈ નહીં, બધું નવું અમારે ઘરે આવે નવું.
મતલબ તો એટલે ભાઈ કાયદેસર લગ્ન કરે અને તું તો કુંવારા માંડવે એમને લઈને વહી આવ્યો. મારા દાદા કે હાલ ને બટા મને દેખાડતો તું કે ન્યા કીધી એમ.
અમે લગ્ન કરશું ભાઈ કાયદેસર.
હા તો તારે સા પાણી પાવા પાઈ દે, નકર અમારા આવા કંકાસ સાંભળવા ના. ન્યા અમારા ડોશીમાનો કંકાસ હતો, એ ડોશીમા જાણે બિયા ગયા. હવે તું આને કાઢી મૂકતે.
હા ને તું આનો ડાસુ જોતો તો નખરા કરે,
એના દાસામાં શું છે પણ આમ જોતો ખરા,
આમ તો નખરા કરે જોતો.
નખરા ન કરે કરે હું આમ જોઈ લે.
હે ભગવાન, આના નાયક ને વાડીમાં બે.
ચા પીવી? ચા પીવી હવે?
નહીં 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 નહીં.
નહીં તો હવે પીવી નહીં તો હાલો ધોડા બડો હાલો. તમે ચા લેવો કોફી?
મારે કાંઈ નહીં હાલે હો. મેં આ ભાળી મેં ના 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 ના
નહીં ના ના બેહો ને ઘડી.
અરે એમ થાય કાંઈ, અરે એમ થાય કાંઈ.
ના
દૂધ બનાવું દૂધ?
મને કાંઈ ભાવતું ના હો.
નહીં.
નહીં નહીં
હાલો.
બે ને ભાઈ
નહીં હો.
અને તમારે શું લેવું?
બે હવે સાની મને.
હું શું કહું તમને, મને અહીંયા બિલકુલ પોહાણ નથી.
હું કેમ
કેમ હું આ તમારા નનદના ભાઈબંધો અહીંયા આવે, બા નો હક લે,
પણ રહેવું મળ્યો ને,
બા કકળાટ કકળાટ કકળાટ, કંટાળી ગઈ હું હવે. તમને આમ વિચાર થાય આ બધાને તમે અહીં ઢહડી ઢહડી લાવો
પણ મેં ક્યારે નોતરું દીધું એને હાથે આવ્યા
તો કહી દેવાય. બાઈ મારે ઘરે ભાઈ ખબર ન પડે આપણને.
પછી હાટું મેં તને કીધું.
મારી કાંઈ આપણું ને મારે આપણે નોખું થઈ જવું.
હા તો લબાસ અત્યારે કરાવી ઉયાની વાડીએ.
હા નોખા થાય પછી કઈ કકળાટ તો નહીં.
આજે હારું તો લબાસ આપી જા.
હા
અરે શાયદ જીવવા જ ન દે કે યાર.